પછી નક્કી કર્યું નાપાસ થવાના કારણે કાગળ ઉપર લખો. એટલે મેં કાગળ ઉપર લખ્યા. એક તો ટાઈમ ખૂટ્યો કે પછી કોઈની સાથે વાત કરી ટાઈમ બગડે એટલે લખવાનું, કોઈની સાથે વાત નહીં કરવી, પછી ગણિત પહેલા નહીં ગણીએ. ઓકે, આવી રીતના અલગ અલગ સાતેક વસ્તુ જે મને એવું લાગી ને કે આના લીધે હું નાપાસ થયો છું એ બધી વસ્તુ મેં લખી અને પછી એના સમાધાન ચાલુ કર્યા. કે ધારો કે સો ઓએમઆર ના ટીક કરવા હોય તો નોર્મલી આપણે શું થાય કે એમાં શું વાર લાગે, એટલે મેં ઓએમઆર લીધી, એમાં સો ટીક કર્યા, તો એમાં ખબર પડી કે નવ એક મિનિટ ઉપર સમય વયો ગયો ખાલી ટીક કરવામાં. એમને મેરી સિરીઝમાં સો, એમાં તો આ તો ના પોસાય. એટલે પછી ધીમે ધીમે પ્રેક્ટિસ કરી, લગભગ લગભગ નહીં હોય તો મેં ત્રણસો પેપર સોલ્વ કર્યા છે.
ઓકે, મોડલ વાળા
ત્રણસો ઉપર પેપર સોલ્વ કર્યા મોડલ વાળા, કે એક પેપર લેવાનું, સો પ્રશ્ન અંદર ટીક કરવાના, પછી એના ઓએમઆરમાં ઉતારવાના. પછી એવું થયું કે એ સો ટીક કરતા મને ત્રણ મિનિટ લાગે, કે સો ટીક મારે કરવા ને તો હું ત્રણ મિનિટમાં સો ટીક કરી દઉં, ત્રણ મિનિટની અંદર કરી દઉં. એટલે જે મારા છ મિનિટનો ગેપ હતો એ બચી ગયો. પછી પ્રશ્નમાં જે ઘણી વખતે શું સિલી મિસ્ટેક બહુ થાય કે આપણે છે ને નથી ને એવું વાંચીએ નહીં, તો મેં પેટર્ન કરી કે છે નથી માટે શું કરી શકાય, એટલે જ્યાં નથી આવે ને ત્યાં હું ગોળ મીંડું કરી દઉં, એટલે આપણી ગાડી બ્રેક મારે કે આમાં નથી પૂછ્યું છે. કેમ કે ગાંધીજી સાથે કોઈ સ્થળ સંકળાયેલ નથી, પેલું પોરબંદર આપ્યું એટલે નથી ઉપર, એટલે ના પોરબંદર તો કે આવે.
એક મિનિટ વચ્ચે રોકું છું. જો તમે સરકારી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો આ જે વસ્તુ અત્યારે બોલવામાં આવી રહી છે, ભલે અમે વાતચીત કરી રહ્યા છે, પણ આ બહુ મહત્વની છે, કારણ કે આ પ્રોસેસથી તમારે પસાર થવાનું છે અને અહીંથી આ જે બોલી રહ્યા છે ને એમાંથી ઘણું બધું શીખી શકાય.
સો ટકા.
કારણ કે શરૂઆતના સમયથી આપણે આગળ આવવાનું છે, તો ઘણી બધું અત્યારે રિલેટ પણ થશે.
હા, અને આ કેવું છે, હું હંમેશા છોકરાઓને કહેતા હોઉં કે તમે સલાહ કોઈની લો ને તો એવા વ્યક્તિની લો જે પાસ થયા છે. નાપાસ થયેલા વ્યક્તિ પાસેથી સલાહ લેશો તો પોતાના આવડતથી જે વ્યક્તિ પોતાની જાતને પાસ નથી કરી શકતો એ તમને તો પાસ જ નહીં કરાવી શકે.
કરાવી શકે.
એટલે ઘણા છોકરાઓ શું કરે કે એના પાંચ ભાઈબંધો હોય ને એ કે એમ કરતા હોય, પણ પાંચમાંથી એકે પાસ ન હોય. એટલે હું હંમેશા છોકરાઓને એવું કહેતો હોઉં છું, આજે બી એ જ વસ્તુ કહું છું કે જે વ્યક્તિ પાસ થયા છે, સફળ થયા છે, એવા વ્યક્તિ સાથે અડધો કલાક બેસીને ચર્ચા કરો, પણ જે પાસ નથી થયા, ખાલી મહેનત કરે છે, એની પાસે એક મિનિટે ન બેસો.
બિલકુલ.
કેમ કે એ પોતાની જાતને ન પાસ કરાવી શકે, તમને કઈ રીતના પાસ કરાવી શકે?
બિલકુલ.
એટલે આજે હું કહું છું એટલે મને સાંભળવું જરૂરી નથી, પણ તમને એટલા માટે હું કહી શકું કેમ કે મેં એ મારા જાત માટે કરી છે અને એમાં હું સફળ થયો છું.
અખતરા કરેલા છે
આજે હું પંદર વખત પાસ થયો છું તો એ હું કેવી રીતના થયો છું? તો ભૂલો તો એક જ સરખી હતી જે મેં એક જ વખતમાં સુધારી દીધી, તો આગળની ચૌદ વખત મને નડી જ નહીં.
બિલકુલ સીધી વાત છે.
એટલે એટલે એ મેં કર્યું ધીમે ધીમે જેટલા લો ફોલ્સ હતા. એટલે હવે કેવું થયું કે હું આજે બી ધારો કે પરીક્ષા આપવા જાઉં તો એકદમ સિમ્પલ કપડામાં જાઉં.
હમ
કદાચ તમે મને જોવો ને તો તમને એમ થાય કે ના, આ તો સામતભાઈ જ ન હોય એમ, એકદમ લગર વગર, કે સાદા ચંપલ હોય, નાઇટ ટ્રેક હોય, ઉપર ટી શર્ટ હોય, કેમ કે મારું બોડી ફ્રી રહે ઓકે એટલા માટે.
હમ હમ ઓકે હમ
બીજું કેવું હોય કે ત્યાં અંદર જાઉં એટલે કોઈની સાથે કઈ ચર્ચા જ નહીં.
હમ
કદાચ મને કોઈ પૂછે ને તમે સામતભાઈ છો, આમ જવાબ જ નહીં આપવાનો.
હમ
એને એ ટાઈમે એવું થાય કે આને ઈગો છે કે આવું છે કે એવું છે.
હમ
મારે ઈગોની વસ્તુ નથી, હું અહીંયા પરીક્ષા આપવા આવ્યો છું, કોઈને એન્ટરટેન કરવા નથી આવ્યો.
હમ બિલકુલ.
મારા મગજમાં એક ક્લિયર કટ વસ્તુ હોય એટલે હું કાંઈ બોલું જ નહીં.
હમ હમ હમ
પછી જેવું પેપર આવે એટલે પેપરની પેટર્ન છે કે હું એક ક્વેશ્ચન વાંચું, એને યોગ્ય જવાબ લાગે તો ટીક કરું, અને ના લાગે કે આવું મારા વાંચવામાં નથી આવ્યું એટલે ન્યા ન્યા હું એને ઈ કરી નાખું કે આનો જવાબ મારે લખવાનો નથી.
હમ હમ નથી.
એટલે એ પ્રમાણે હું જવા દઉં ને એટલે મને આઈડિયા આવી જાય કે આખું સો માર્ક્સનું પેપર છે એમાંથી લગભગ મને સિત્તેર ક્વેશ્ચન આવડી ગયા.
હમ
એનો મતલબ કે આ પેપર છે એ ઇઝીથી થોડુંક આગળ છે એમ કે હાવ ઇઝી નથી, એકદમ અઘરું નથી, ઓકે, થોડુંક આમ માપે કહેવાય સિત્તેર ટકા એટલે.
ઓકે. હમ મીડિયમ છે.
તો હવે મારે બાકીના ત્રીસમાં શું કરવું? તો કે દસ પંદરમાં જોખમ લેવું તો લેવાય, બાકી દસ પંદર મૂકી દેવાય.
હમ હમ બિલકુલ.
માની લો કે સોમાંથી મારે માંડ માંડ પચાસ થયા, એટલે મને ખબર પડી જાય કે આમ પેપર અઘરું કહેવાય, તો આમાં વધારે જોખમ લેવાય નહીં.
હમ હમ નહીં.
તો હું મેક્ઝિમમ દસ કે પંદરનું જ્યાં ડબલ ડાઉટ હોય ત્યાં જોખમ લઉં, બાકીના પાંત્રીસ ઈ કરવા પડે તો કરી દઉં.
હમ
જેમ કે મને યાદ છે ત્યાં સુધી ડીવાયએસઓ બે હજાર ને પંદર સોળ વાળી ભરતી હતી, તો એમાં સો માર્ક્સનું પેપર હોય, તો સો માર્ક્સના પેપરમાં હું અને બીજા વિદ્યાર્થી મિત્રો મારી સાથે સંકળાયેલા હતા, અમે પેપર દેવા દેવા ગયા.
હમ હમ
પછી નક્કી કર્યું કે આપણે પાછળ ભેગા થશું.
હમ હમ
તો એ વખતે લગભગ લગભગ મેં સોમાંથી ચોસઠ જેટલા ટીક કર્યા અને બધા છોકરાઓએ એંસી, નેવું, પંચ્યાસી એવા ટીક કર્યા.
હમ હમ
અને એમણે કીધું કે સર, આનું મેરિટ સિત્તેર ઉપર તો જશે.
હમ
હવે છોકરા આવું બોલતા તો મને અંદર ગભરામણ થતી હતી, હા, કે મેં કીધું સારું, મેં ચોસઠ ટીક કર્યા ને મેરિટ સિત્તેર, એટલે મારો તો વારો જ ના આવે કે આ અમને માર્ગદર્શન આપતો તો એ ના પાસ થયો ને અમે પાસ થયા.
આપણને પેલું થાય કે ઓકે. હમ
એક ખુશી એ વાતની હતી કે છોકરા મારા ઉત્સાહિત છે, હોશિયાર છે, હું ભલે રહી જાઉં એનો વાંધો નહીં.
હોશિયાર. હમ હમ હમ
ખરેખર જ્યારે મેરિટ આવ્યું ને મારે ચોસઠ આવ્યા, રિઝલ્ટ આવ્યું ત્યારે, અને મેરિટ એટલું ચોપનની આજુબાજુ.
હમ ઓકે ઓકે ઓકે.
અને જે છોકરાઓ એંસી ટીક કર્યા હતા ને એના પ્રશ્નો પચાસની ઉપર સાચા પડ્યા, સાહીઠની આજુબાજુ, પણ વધારે ખોટા પડ્યા ને તો નેગેટિવ થઈને બહાર થઈ ગયા.
હમ બિલકુલ.
એમાં એક છોકરો પોઈન્ટ અડધા માટે રહી ગયો, એનું મને આજે દુઃખ છે.
હમ
પણ ઈશ્વરની કૃપાથી એને મહેનત કરીને અત્યારે ક્લાસ ટુ ઓફિસર તરીકે કામ કરે છે. તો એ વાતનો ગર્વ છે કે કદાચ તમારી સાથે કંઈક ખરાબ થતું હશે તો બદલામાં ઈશ્વરે કંઈક સારું વિચાર્યું છે.
ઓકે. હમ હમ રાખી.